આ આ ત્રીજી વારનું કાં ચોથી વારનું આ ઢમ છે, ઢોરું છે. આજ તો જો કે હું તો એ આ ઉપર દોરી બાંધીને ગયો ને એટલે ઢાંકણ ખુલ્યું નહીં. જે આપણે ત્યાં પિંજરાની અંદર રાખતા એમ કોઈ નહીં. આ જો કલ્યાણી વાળો પણ અહીંયા જ છે, તો હજી સુધી વિયાણી નથી, પણ હજી એમ લાગે જ છે કે વિયાઈ જશે, વિયાઈ જશે, વિયાઈ જશે. પણ જે થાય, જે મિત્રને આપણે આપ્યો છે એ મિત્ર આજે લેવા માટે આવે છે, એટલા માટે એને અહીંયા ગૌશાળાએ જ હાજર રાખ્યો છે. એ આવી ગયા છે જનકભાઈ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
રામ રામ. આખો દિવસ હું અહીંયા અહીંયા હતો ને, ખાધું પીધું એટલે ભૂખ ન લાગે, ગયો પેટ ભરેલો હોય. એક કામ કરીએ આપણે, હર્ષદને ફોન કર. હર્ષદને ફોન કરીને એમ કહે કે બંસી વિયાણીને રખડતા આખાનું આખું ધોરું મસ્ત. અને પછી એની ગાડીમાંથી લીધું આ રાંઢું આટલું પરમને બાંધવા માટે. અહીંયા તો ભારે સુખી હો, યાદ આવશે, વાલો યાદ આવવાનો. પરમ આપણે વાડામાંથી લીધો ને પહોંચી ગયો ગાડીમાં, ને ગાડીમાં ચડી ગયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણી આ પાંચ છ ગાયોના વથાણમાંથી, જોકમાંથી કરી છે. જુઓ, અત્યારે છે ને ઘરે ઘરે નહીં પણ ગૌશાળાએથી મેં આ બધાને મૂક્યા અને અહીંયા મેં કીધું પૂરી જાઉં, પણ આપણો જે અહીંયા ગોવાતી છે એણે પૂરી નાખ્યા. મેં કીધું સરસ. જાનકી છે, પ્રેમતી છે, પૂનમ છે. હવે પૂનમ તૈયાર થતી આવ્યો. બંસી હજી આપણે ગૌશાળાએ જઈને જોવાની છે, પણ એની પહેલાં તમે પૂનમ ચેક કરો. બંસીની પાછળ જ આમ તૈયાર જ ઊભી છે, તૈયાર કપ પ્લેટ કે બંસી તું અહીંયા, એટલે હું અહીંયા તૈયાર. પછી હાલો તો ગાયો તો અંદર આવી ગઈ છે એના વથાણની અંદર. મેં કીધું પૂરવા જ આવી પડશે, પણ પૂરવા જ આવ્યું મતલબ પૂરાઈ ગઈ હતી એટલે આટો મેં કીધું મારી લઉં, બરાબર. તો ચાલો હવે જાય આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જઈ અને ગૌશાળાએ તો બે ત્રણ નવા અપડેટ છે, બરાબર, એ હું તમને જણાવું. હવે હું આપણી ગાયો પાસેથી પહોંચી ગયો આપણી જ ગૌશાળાએ. ગૌશાળાએ આવીને મેં જોયું ને તો જુઓ, આના કૂતરા મારા દીકરા એવા જમ છે. આ આ ત્રીજી વારનું કાં ચોથી વારનું આ ઢમ છે, ઢોરું છે. આજ તો જો કે હું તો એ આ ઉપર દોરી બાંધીને ગયો ને એટલે ઢાંકણ ખુલ્યું નહીં, એમાંથી જે લીક થયું એટલું ઢોરાણું, નહીંતર બે ત્રણ વાર તો આખા આખા કેન ઢોરી નાખે. લો આડાવરા થયા નથી ને શું કરવું આનું? આજ તો હું તો એ બાંધીને ગયો હતો ને તો એ અડધું તો ઢોરાઈ જ ગયું, દેખાય છે ને. હવાર હવારમાં મગજની શું કહેવાય પથારી ફેરવી નાખી. બાકી હાલો એ તો હવે જે થઈ ગયું એમાં તો બીજું કંઈ થવાનું નથી. બાકી જે અપડેટ છે એ હું તમને જણાવું. આજે જુઓ, બંને ગમણ આની અંદર છે ને બધા વાસુડા આની અંદર છે. સેકન્ડ મતલબ બીજા નંબરનો સ્ટાફ અને હાવ નનકો સ્ટાફ જો આની અંદર છે. પાણી પીવા માંડ્યા છે એટલે હવે મારે પેક કરવું પડશે, નહીં તો એ વળી હાજે તીર છે. ત્યાં જો આડી જારી રાખી હતી પણ એ તો ખેવી નાખી લો સાઈડમાં, અને મંડ્યા પાણી પીવા, મંડ્યા પાણી પીવા.
તો નાખી દીધી નીચે કેમ? હાલો તો આનું બરાબર પહેલાં ફિટ કરી નાખું અને પછી આપણે વાત કરીએ. હવે મેં બરાબર આ જારી બાંધી નાખી એટલે આ કોઈ શું પાણી પી ના શકે, સમજ્યા? નહીં તો પાણી પીતા હતા. આ જારી રાખ્યા આવી રીતે પાણા રાખ્યા હતા, છતાં હે એ જારી પાડી નાખી હતી નીચી. પણ હવે આપણે એ બાંધી નાખી છે એટલે હવે આમાં કોઈથી જારી નીકળશે નહીં અને પાણી પીવાશે નહીં. બાકી રાણી કાશીને ફૂલ ફેમિલી આની અંદર કોઈ ના આમાં આનાથી બહાર, મતલબ જે આપણે ત્યાં પિંજરાની અંદર રાખતા એમાં કોઈ નહીં. આ જો કલ્યાણી વાળો પણ અહીંયા જ છે. તો એ એક હતી અપડેટ અને બીજી અપડેટ છે સામે. તો એકવાર આ દરવાજો ખોલી બંધ કરી પહોંચી જાઉં ગાયોના વાડાની અંદર અને ત્યાં જઈને ત્યાંની વાત કરીએ. હવે હું પહોંચી ગયો ગાયોની અંદર, ગાયોના વાડાની અંદર. અને અહીંયા જો ગાયો બધી ફર્સ્ટ ક્લાસ છે. એ સવારમાં ખાણ ખાતું દોવાઈ કરી અને હવે આ વાડાની અંદર રિલેક્સ કરે છે. તો સૌ પ્રથમ આપણે ચેક કરી લઈએ બંસીને કે બંસીની શું અપડેટ છે, બરાબર? કારણ કે બંસી છે એ આપણે એમ લાગતું હતું કે રાતમાં વિયાશે, તો હજી સુધી વિયાણી નથી, પણ હજી એમ લાગે જ છે કે વિયાઈ જશે, વિયાઈ જશે, વિયાઈ જશે, પણ જે થાય તે. આજે રાતે ચેતનભાઈ અહીંયા જ રોકાણા હતા, ધ્યાન રાખ્યું આખી રાત, પણ વિયાણી નહીં. પણ આજ તો લાગે નહીં લાગતું. અત્યારે મને એવું લાગે છે કે થોડી વારની અંદર ન વિયાઈ જાય તો સારું, અને બપોર પહેલાં પણ વિયાઈ જાય તો સારું, ન વિયાઈ તો એ સારું. આપણે તો ક્યાં એવું કાંઈ છે. તું ભાઈ બધું સામે આવે પછી થોડી વાર તો એનું નામ ના નીકળે મોઢામાંથી. જુઓ, એમ તો અત્યારમાં તો એમ એકદમ બરાબર છે, એવું કાંઈ એવું નહીં કે ખાવા પીવાનું મૂકી દીધું કે એવું કાંઈ નહીં. ખાણા એણે ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું છે, બરાબર? અને અહીંયા આવીને પાણી પી લીધું ને હવે થોડી વારમાં નાખવી છે નીણ, વીડિયો બનાવી લે પછી. અને એના સિવાય ત્રીજી અપડેટ, પેલું થયું આસુડાનું, બીજું થયું બંસીનું અને ત્રીજું થયું પરમનું. પરમભાઈને આજે રાખે છે ઘરે. પૂછો કેમ? પૂછ્યું તો ભલે. પરમને આજે જે મિત્રને આપણે આપ્યો છે એ મિત્ર આજે લેવા માટે આવે છે, એટલા માટે એને અહીંયા ગૌશાળાએ જ હાજર રાખ્યો છે. હવે ક્યારે આવે એ કોઈ મને ખબર નથી, આઈડિયા નથી, બરાબર? ચેતનભાઈ સાથે વાત થઈ હશે એટલે એણે મને કીધું કે પરમને રાખી દેજો ઘરે, એને આજે ભરવા માટે આવે છે. પ્રીતમ સાહેબ તો ગયા ત્યાં મોજ કરે છે, વિડીયો વિડીયો આવ્યા હતા એક દિવસ બીજી ગાયને ધવડાવતા, મતલબ વરગારી દીધો છે એટલે એને ધાવેરો. હવે પરમની વાત છે, પરમને આજે ભરી જશે એને કરશે ચાકરીને કરશે બરોબર. કે આપણે તો અહીંયા શું સ્ટાફ વધી ગયો હતો એટલે પરમ ઘટી ગયો છે ઘણો બધો. હા પરી ઘણો બધો ઘટી ગયો, એટલે હવે આમ ઘટવાથી એનું સ્વરૂપ, એનું રૂપગુણ એ ઘટતા નથી, લોહી ઓછા વધુ થાય, પણ જે એની એની ખાસિયતો છે એ તો રહેવાની જ છે. એ તો કંઈ લોહી ઓછું થવાથી ઓછી થવાની નથી, બરાબર ને? પરમ પરમની પણ આજથી છે એક શું કહેવાય નવી જિંદગી, નવા જીવનની શરૂઆત કરવાનો છે પરમ. અને એ જશે કાઠિયાવાડની અંદર.
તો ભલે હવે હે એ મિત્રો આવે ત્યારે આપણે બધી વાતચીત કરશું. અને એ જે મિત્ર આવે છે ને એ આપણા આપણી ચેનલ તમે જોવો છો ને એની ઉપર સૌથી વધારે એ મિત્રએ કોમેન્ટ કરેલી છે, એવા મિત્ર છે આપણા ખાસ ભાઈબંધ છે. નામ કહી દઉં ને આવવા દો ને એટલે તમને શું આમ આમ થોડીક મજા વધારે આવે, સમજ્યા? અહીંયા આવે ને પછી જ આપણે વાત કરશું. બાકી અત્યારે મારે નાખવી છે ગાયોને નીણ, નીણ નાખી હું જઈશ ડેરીએ દૂધ ભરવા માટે, દૂધ ભરી અને પછી જઈશ ઘરે, અને ઘરેથી પછી પાંજરાપુર, બરાબર? એ આખું આપણું આપણું શેડ્યુલ છે. પણ જ્યારે મને ફોન આવશે કે આવી ગયા છે મહેમાન, એટલે હું ફટાક નારીને પહોંચી આવીશ. મિત્રો સવારે આપણે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી ગયા હતા. મેં તમને જણાવ્યું એ પ્રમાણે બધું શેડ્યુલ આખું ફોલો કર્યું. કાં કામ આ શું કહેવાય, આ મેઘલ દોડીને ભેટી મારી લો આને બચારીને. અને બાકી ચેક કરીએ આપણે અત્યારે બંસીને બંસી શું કહેવાય મેલ કરે છે, પણ હજી વિયાણી નથી. અને જે આપણા મિત્રો આવવાના છે એની સાથે વાત થઈ નહીં, પણ કોમેન્ટ આવી છે એની કે અમે ત્રણ ચાર વાગે પહોંચશું. તો મેં કોઈ વાંધો નહીં, તમે ખપે ત્યારે આવો, અમે તૈયાર જ છે. બંસી આપણી તૈયાર છે. બંસી હવે ક્યારે વિયાઈ કાંઈ નક્કી થતું નહીં, પણ આમ વિયાઈ જશે. આજ તો એવું લાગે જ છે કે વિયાઈ જાય, એવું તો કાલે લાગતું હતું, પણ આ થોડું ઘણું વધારે લાગે છે. એટલે હવે જોઈએ છે અત્યારે બધું આજે નીણનું કામ કરવાનું છે એ કરીએ. જો બીજી ભારી આવે છે, એક ભારી છે એ બીજા વ્લોગમાં ને એક ભારી આ વ્લોગમાં, બરાબર ને? બાકી બનશે અત્યારે એકદમ ઓકે. મિત્રો આપણે બપોરથી પડી સીધી સાંજ ને જે મહેમાનને આપણે સવારથી રાહ જોઈએ છે એ આવી ગયા છે જનકભાઈ. જય માતાજી ભાઈ, રામ રામ.
જય માતાજી. રામ રામ.
કેમ આટલા બધા મોડા <laughs> મોડા નીકળ્યા હતા?
મોડું થઈ ગયું. હા,
હમ હમ જનકભાઈની આપણે ત્યાં પાંજરાપુર આવ્યા હતા અને પાંજરાપુર બધું બતાવ્યું. કેવું લાગ્યું પાંજરાપુર? મોજ આવી ગઈ ને?
બહુ સરસ. હા,
તો બસ બાકી હવે આપણી બધી ગાયો એકવારની અંદર લઈ લે, પછી આપણે તમે અંદર બેસો અને પછી આરામથી આપણે ગાયો જોઈએ, પરમને જોઈએ, બરાબર ને? અને એમની સાથે બીજા એક મિત્ર આવ્યા છે. જય માતાજી ભાઈ, કેમ છો? બરાબર ને? હમ હમ હાલો તો હવે ફટાફટ ગાયો અંદર લઈએ, કારણ કે રસ્તા ઉપર છે એટલે ગાયો અંદર લઈને પછી જ બીજી વાત કરીએ. તો આપણી બધી ગાયો છે એ બંધાઈ ગઈ પોતપોતાની જગ્યાએ. અને મિત્રો આપણા છે જનકભાઈની આવી ગયા અહીંયા વાસુડા કને. શું કે કેમ લાગે બધા
વાસુડો એકદમ ટોપ ક્લાસ હો.
એમ ને? ચાકરી બરાબર હે ને વાસુડાની?
હો, ચાકરી એવી ને માં મળી રે એવી હે અને માં મરી ગઈ તોય એવી થઈ પડે.
<laughs> મળે હમ એ પરીને ધાવે અત્યારે.
હા, નાની હતી તો એની માં ની ઓલી યાદ નથી આવવા દીધી.
તો અત્યારે છે આપણે જનકભાઈને બીજી ગાયો બતાવીએ અને પછી જાય આપણે પાછળ પરમ પાસે. પરમ આજે આપણે રાખીએ તો ઘરે, પણ તોય મોડા મોડું થઈ ગયું ભાઈને આવતા, એટલે હવે અત્યારે આપણે જોશું. હવે આપણે વાસુડા પાસેથી આવી ગયા અહીંયા પાછળના વાડામાં. પરમ બેઠો છે તમારો.
હમ
આખો દિવસ હું અહીંયા અહીંયા હતો ને, ખાધું પીધું એટલે ભૂખ ન લાગી ગયો, પેટ ભરેલો હોય એમ ને.
વેલો વેલો ફેરથી.
ફોટો પાડી દઉં જો તમારે. ઊભો કરો હે.
ના ના, ઊભો તો અત્યારે ભલે ને બેઠો, બેઠામાં જ સારો લાગે સીન.
હમ સાચી વાત.
બાકી આ શું સવાર એ રાતની અત્યારે હું ચરીને આવે ને એટલે પછી અહીંયા ઓગઠને પડી હોય ગાયોની, પછી ખાઈ લઈને પછી આપણે એક વાર નીણ નાખશું.
હા, એ રાજની ઓળખી ને.
બાકી આખો દિવસ કાંઈ એની ચિંતા ન હોય, સમજે, આખો દિવસ ચરી આવે.
હમ. વગડો હોય છે ને ત્યાં.
વગડો પુષ્કળ.
આ ભરીની પેલા વેતરની ઓળખી.
હા, એ એ આ બે બેન ભાઈ છે.
એ આ ગાભણી આ માંદુરાથી ને જ ફેરી હતી ને.
આ અત્યારે ગાભણી છે ને કન્ફર્મ.
આ બે બેન ભાઈ છે.
હમ એટલે આ ઓલા હા હાવત થી જ ફેરી હતી ને આપણે.
હમ હા આવે છે આવે છે આવે છે.
એનું નામ માંદુરા કરતા હાવત કે બીજું રાખો.
<laughs> એમાં એવું હતું કે પહેલાં શું હતું ખબર, પહેલાં એકદમ માંદુડિયો હતો સમજ્યા, આમ નબળો એવો હતો ને આપણે કાંઈ એની એનું શું વસ્તુ છે એ કદર આપણે પાછળથી થઈ સમજ્યા ને.
હા
એટલે <laughs> એ ઘરેથી લાવ્યા હતા.
આ રી.
જે અત્યારે બંસી આપણે જોઈએ ને એ બંસી અને આ બંને ત્યાં પીપળવાથી લાવ્યા હતા.
હા, બંસી હા. હમ હા, લાખિયાનું.
એ લાખિયાની અને માં એની પિંગલા હતી એ આપણે આપી દીધી છે તારે.
હા,
હાલો તો હવે અહીંયાથી જાશું આપણે ત્યાં ગાયોનું બધું કામ કરીએ અને ચેતનભાઈ આવે પછી ચેતનભાઈ સાથે એને બધી આગળની વાત કરશું. તો આપણા મિત્ર જનકભાઈ ની ગયા છે ગઢવી સાહેબની ગાયો જોવા માટે અને આપણે અત્યારે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કરીને બેઠા છે. છે થોડું અંધારું, એનું કારણ એ કે આ લાઇટ રહી નહીં આવતી આંખમાં અને એ બધા વાતમાં ને વાતમાં આપણે બંસી જોવાની તો રહી ગઈ. ચાલો ચાલો, પટેલ અહીં આવ્યા છે. પટેલ જય માતાજી.
જય માતાજી.
ને પટેલની ફેન ફોલોઈંગ છે હા. બંસી જો બેઠી છે આરામથી. કેમ કરશે પટેલ?
તમે કહેતા હા.
એવું નહીં આ
હા ને, હા ના પાંચ આપવું વારે.
એ સાહેબ, આજ રાતે નવી તો કાંઈ વાત નહીં.
એ તો વાલો રબારી મટી ગયો. હા
આજ રાતે નહીં તો પણ કાલ દિવસની બે તો ખરે.
એમ ના હાલે, પરફેક્ટ ટાઈમ.
ના ના કાંઈ વાંધો નહીં, હજી વિયાણી નથી અત્યારે. અત્યારે આ પાછું શું ખબર, આખો દિવસ કપલેટ હોય, અત્યારે થોડી નરમ દેખાય એટલે આપણે છેતરે એમ છે એમાં જાય હે.
વેમાઈ જાય આપણે.
બાકી હવે આજ વિયાઈ જાય એવું લાગે. ભરાતી આવે છે જો પાછળથી. એક કામ કરીએ આપણે, હર્ષદને ફોન કર. હર્ષદને ફોન કરીને એમ કહે કે બંસી વિયાણીને રખડતા આખાનું આખું ધોરું મસ્ત આવ્યું છે, ધોરું મસ્ત નહીં, ધોરું દૂધ જેવું આવ્યું છે એમ કે. આમ થોડુંક આમ થોડું ઓલું બોલજો.
એટલે જય માતાજી.
જય માતાજી.
મેં કીધું બંસી વિયાણી
શું લઈ?
વાસળી આવી, વાસળી આવી રીઢિયા રાખવાની,
હે ભાઈ ભાઈ
રીઢિયા રાખવાની ભાઈ ભાઈ.
ના ના, કોઈ જ ના હોય.
ધોરી ઈંડા રોકી આવી મારે બધી, ધોરી ઈંડા રોકી આવી રીઢિયા રાખા બુટાકની.
હે ભાઈ ના ખરેખર
ખરેખર
માતાના
માતાને હું એટલે તમે હેમાં કરો તો નક્કી ના હતો.
ખબર ખબર નહીં પડતી
વિડીયો કોલ રોકવા જતો.
તમને યાર ખબર ના પડતી એટલે લે ને
ના, વિશ્વાસ નહીં મને.
વિશ્વાસ ના હોય તો હું તમને કલાક અંદર ફોટા નાખો.
હા, મોક મોકલે કારણ ખરેખર અહીંયા કી કે હવે અહીંયા?
વીઆઈ જી પણ વાસુડો એ બુટા કે ફોટા નાખી લે લાજી મારે એમ હું ના હોય.
ના, કોઈ દી ના હોય.
ચેતનભાઈને કોઈને ખબર નહીં રીતેશભાઈને ચેતનભાઈને.
હા, હું વિડીયો કોલ કરું લે.
એ મને અહીંયા રખો રાખીને જાય, બે જણા જાય વિઝિટમાં કે મને કે તોય કે ધ્યાન રાખજે.
હા હા, પણ વિડીયો કોલ તો પડશે ને.
વિડીયો કોલ મારા રિચાર્જ હતી મન મને
નહીં નહીં, વાંધો ભલે કરો વોટ્સએપ પર.
હર્ષદ હેલો, આમ તું તગડતા આવડ્યું નહીં તને, આમ થોડું આમ ઉતામળું બોલવાનું હતું.
હમણાં આવ્યો વર્ષ.
હટો હટ હટો હટ.
ના ના, આજ ગયેલો.
બીજું બીજું એકાદ વાસણ બતાવી દે, આમ બેઠું અહીં.
કી કી
હે ગમે વીડિયો એમાં કોઈ દેખાશે નહીં પણ.
એવો ફોટો એક વાર પડ્યો
હે ફોટો મૂક, ફોટો મૂક.
ઓલી ના.
હાલ આ બીજાનો વીડિયો મતલબ ફોટો મૂકીને થોડી વાર હેરાન કરીએ નહીં, મોજ કરે ને કેટલા દિવસથી કરે. મેં પટેલ તમારા ભાઈ બંધુ આવી બન્યું છે, આમાં કેમ કઈ દેખાતું નહીં?
ભાઈબંધ લેવા થોડો.
આ આ આના મળી
હર્ષદનો ફોન પછી આવ્યો પટેલનામાં, એને એમ કે પટેલ અહીંયા છે નહીં. મને ફટાફટ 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 વીડિયો મૂકો, ના ફોટો મૂકો એ કે એમ વાતું છે માર ભાઈ.
વાસલું નથી પણ એ એવું કોઈ
હવે મૂકવાનો છે ફોટો, હર્ષદને ફોટો મૂકવાનો છે, પણ હવે વાસણું ગોતે વાલો અંદર. એ ટીલારીનો ફોટો પાડ સાઈડમાંથી, આમ દેખાય નહીં એમ.
એનો નહીં, એનો નહીં, એ મજા આવે.
મેળ આવી ગયો વાલો, જો ફોટો પડીએ. ક્યાં કેમ દેખાતું નહીં? લા ફોન કેવો
જનાંગના મન
કેનું છે ખબર? લાઈટ બંધ છે. લા ફોટો હવે જોઈશે હર્ષદભાઈ, હમણાં આવશે ફોન એનો. ફોટો કેમ દેખાતો નહીં લા?
એ એ એવો તો મેલા જ દે, ઓળખે ને એવો.
નહીતર ખબર પડી જાય નહીં. બરાબર.
ફોન કરો
હમ
તમે બોલ કે બોલતા.
ઝપાટે બતાવ્યો કેમ કે હજી
જોયો ફોટો?
હે
ફોટો જોયો?
હું કે
ફોટો જોયો?
ઓ જોયો.
હા, કેવી હે? એટલે આ અમે કીધું ધોરિયા ધોરા ટાટિયા દેખાણા, બે મોલના ધોરા ટાટિયા આયા કે એની મારું કાય મારા બેટા.
હા હે
અમે કીધું હા ધોરે હે, તો વિચાર મોલના ટાટિયા ધોરાયા. આઈ આવી એ વાહ લઈ આવી.
એટલે કેવી આમ કઈ ઓળખાતી જ નહીં.
પણ હરખો કેવી રીતે મેલો? મને મોબાઈલ મારો ઓલો હરખો
આ બધા એ વાત નીકળી ગયા છે.
રેટિયાની લાગે મને.
તો હર્ષદભાઈ છે એ કે ભાગમાં હશે એ થાય કે એમ કરીને રાખી દીધું. આમ કરાય હે તમારે, આમ કરાય. હાલો હાલો રોટલા ખાઈ આવીએ. કહી દે કહી દે એને, નહીંતર હું બાપ નીંદર નહીં આવે. હે
ના નથી હું ત્યારે થોડી
ના કેવા ના બધા
હર્ષદ તારા ભાઈબંધ જો આ પટેલ.
તમે કહીએ પટેલ એ નથી નથી બા, ચિંતા ના કર.
હે આ તો એને કઈ ખોટું બોલે છે એમ કયો.
હા પટેલ,
જોયો ફોટો જોયો?
હરખો દેખાતો નહીં, ઓળખાતી નથી.
ઓળખાય કાકા, તમે ધ્યાન શું રાખો ગૌશાળે?
ધ્યાન ની વાત જાવ દો, હાજરમાં હતો નહીં ને એટલે
આજે એમાં તમે હો શું કરી પણ એમ
બંસી હું ગયો હતો બોલો.
બંસી નો આ બંસી કાકા આકોટા કરે રહી, તમે કાંઈક આ વાસળીમાં કઈ કાઢી લેવું નથી.
હા, પણ હું હતો નહીં એમ.
તો આવી જાવ ને તાત્કાલિક.
હવે આવી જાઓ, લો હવે કેદી આવું બાજુ
કહી દો કહી દો.
મને આવું થાય છે.
આવવાનું તો હવે તમે ધ્યાન ના રાખો તો બધું ઈ જ થવાનું છે.
આવતા જ નહીં, આવતા જ નહીં.
હમ તો રોકાઈ જાઓ, બીજું શું થાય તો હવે?
તો રોકા જાય, બીજું હું હમે સંભાળી
નથી નથી વિયાણી તો મજા કરી છે. એ નથી વિયાણી
નથી વિયાણી.
તો એ કેનું હે?
એ આ બારેથી લઈ આવ્યા તમે.
ઈ તો કલ્યાણી નું, કલ્યાણી નું હે.
એમ છે હવે અહીંયા આવે
હા હા,
એ હોય
તો તો વાંધો નહીં કાકા. મને એમ છે કે આવું કેમ છું ખરેખર હો.
ના ના હોય.
કાકા
કાલ વિડીયો જોઈ લેજો, કાલ કાલ વિડીયો જોઈ લેજો એને કે
કાલે કાલે વિડીયો જોઈ લેજો ભાઈ. હો અરે ઈ નહીં, હિતેશભાઈ નો વિડીયો જોઈ લેજો.
ફોટો મૂક્યો કાલે કાકા, કાલે.
કહી દીધું છે. હાલો, અને હવે બસ મહેમાન આવી જાય એટલે જાય જમવા. પછી ક્યાં ક્યાં જશે જમવા?
ચાલ જાઓ.
દાલ બાટી મારે આજ તો ખાવી છે.
હો
દાલ બાટી પટેલ, દાલ બાટી
હા, દાલ બાટીનું અહીંયા ગોઠવવું નથી આપણે.
અહીંયા નહીં, આ મહેમાન આવ્યા એટલે એને ક્યાં ખવડાવવા જવું છે.
મહેમાનને તો કાંઈક કરી હાલો ને.
હાલો, એને ખવડાવી અને પછી થોડીક વાર લાગશે, કારણ કે એ મહેમાનને રોકાવાનું નહીં, કારણ કે ઇમરજન્સી છે એટલે આવી તો ગયા. હાલો, હવે જમવાની ક્યાંક વ્યવસ્થા કરીએ. તો આપણે થોડી વાર હર્ષદની મસ્તી કરી, મેં નહીં આણે, અને એના પછી મહેમાનને અમે અમે બધા ગયા હતા જમવા માટે, જમીને આવી ગયા. ચેતનભાઈ આવી ગયા તમે?
હા, આવી ગયા હો.
કેમ જમવાની મજા આવી ને જનકભાઈ?
બહુ મજા આવી હો, ફર્સ્ટ ક્લાસ, બહુ મજા આવી.
કેવી મજા આવી? મારે તો એટલું વધી ગયું કે હવે બોલાતું નહીં તારે.
ના, આપણે માપે મેળી રાખી.
બસ બાકી હવે થોડી વાર બેસીએ અને બેસીને પછી મિત્રોને હે એ અત્યારે જ નીકળી જવું છે, તો પછી આપણે પરમને ભરાવશું ને એ બધું જે છે એ કામ કરવાનું છે, તો એ આગળ આપણે જોઈએ.
અમે તો
શું કહો?
જનકભાઈને પૂછો તો ખરા કે અમારી ગૌશાળાની મુલાકાત લઈને કેવી મજા આવી એમ.
હવે એ તો લાઈવ જ પૂછી લીધું તું.
કઈ
હા ત્યારે
અહીંયા ત્યારે વિડીયો તો ચાલુ થઈ જ ગયા હતા.
હવે લાઈવ જ, પછી પાછળ પાછળથી તો કોણ પછી કે ભાઈ ભૂલાઈ જાય.
મેં કે અમે વિડીયો હોય ને રહી જાય.
હા, લાઈવ જે જો દેખાતો આવે એ બોલતો આવવાનું, બાકી તમારે રોકાવું નથી એમ જ ને.
હા, ના, જવું પડે એવું એટલે નકર
હમ
રોકાઈ જવાનું હતું.
તો રોકાઈ ગયા અહીંયા તમારે પડખે જ ખાટલો ટાંગે.
જનકભાઈ ભેગે જે જે ગાડીવાળા ભાઈ આવ્યા છે એને થોડી ઇમરજન્સી છે એટલે એને નીકળવું પડશે અત્યારે જ, નહીંતર આવી રીતે રાતે શું ટ્રાન્સપોર્ટ ના થાય.
હાજી, અહીંયા તો વર પડતો છે હો, ગોદડા લીલા થઈ જતા હિંચકા.
બાકી શું જવું છે પાસે જ અહીંયાથી સો કિલોમીટર જવાનું છે એટલે બે ત્રણ કલાકની અંદર પહોંચી જાય.
આમ ઓલા પડે હું હો.
તો બસ થોડી વારની અંદર જ આપણે લોડ કરીએ પરમને.
હા, તો વાંધો.
તો આપણા મિત્રો સાથે થોડી વાર બેઠા અને પછી એની ગાડીમાંથી લીધું આ રાંઠું આટલું પરમને બાંધવા માટે. પટેલ કે મજા આવી ને ભાઈ ખાવાની?
હો
આ જારી જારીવાલા ફિટ કરતા આવજે. અને હવે હું પરમને એકવાર બાંધી લઉં અને પછી તમને બતાવું. અને પરમનો હવે એક છે એ નવા જીવનની શરૂઆત થવાની છે આજથી. કચ્છની સૂકી ધરતી ઉપરથી કાઠિયાવાડની નીલી નીલું લીલું કાઠિયાવાડમાં જવાનું છે પરમ આપણો.
નીરી ધરતીમાં.
એટલે પછી આપણે આવતા જતા રહેશું ને જોતા રહેશું. પણ અત્યારે છે આપણે એને ક્યાં બેઠો છે પરમ? યા ઊભો હે, ખાઈ પીને એને કે ધરાઈ ગયો હે ને.
આવું પકડી
હો હો ફૂલ પડ્યો હે ફૂલ. હાલો તો એને બાંધું. પરમને બાંધી લીધો ને હવે વાલે લીધો એને પાઢી. હાલ હાલ પરમ કાકા સુખમાં જાશો.
અહીંયા હું દુઃખમાં હતું,
ના અહીંયા તો ભારે સુખી હો, યાદ આવશે વાલો યાદ આવવાનો.
હું કટી નાખતી યાર. હા, મને એ મને યાદ કરશે.
હમ હમ હાલો તો આવી ગયો વાડાની અંદરથી બારે અને હવે કરી નાખી વાડો ફરીથી બંધ.
હાલે એની વાત નહીં જવા.
પરમ આપણે વાડામાં જ લીધો ને પહોંચી ગયો ગાડીમાં ને ગાડીમાં ચડી ગયો. ઘણી ઉતાવળ લાગી. ક્યાં ગયો વાલો? હે કાઠિયાવાડમાં જવાની ઘણી ઉતાવળ લાગે આને.
હા, ઘણી ઉતાર.
અત્યારે હું થોડીક ઠંડી છે ને એટલે ગાડી પેક થઈ ગઈ છે આખી. જો અહીંયા સાઈડમાં આવી ગયા કાગર અને ઉપર એ નાખી દે કમ્પ્લેટ, એને ટાઢ ન લાગે એવી રીતે પેક કરી નાખીએ અને પછી આપણે એને અહીંયાથી વિદાય આપીએ, બરાબર ને ચેતનભાઈ?
Okay okay.
તો પરમ ને ગાડીને બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. ગાડી એવી પેક કરી છે હંચોડી ટાઢ ન લાગે. જો સાઈડમાં પત્રી, અરે પત્રી હું તાલપત્રી અને કપ પ્લેટ બધું પેક કરી અને થોડીક નીણી નાખી દીધી પરમને.
આવતા નથી, નીકળી જાય. રાધનપુર બાજુ થઈને અમદાવાદ ન જતા, આ બાજુ થઈને જાય.
શું કહેશો પટેલ, કમ્પ્લીટ કામ ને? બાકી હવે પરમનું છે એક નવું જીવન શરૂ થશે, એનું કોંગ્રેચ્યુલેશન કહી દે.
કોંગ્રેચ્યુલેશન.
બાકી હવે જનકભાઈને ભલે આવજો, જય માતાજી.
હાલો, જય માતાજી રીતેશભાઈ.
પાછા ક્યારે આવવાના?
હવે પછી આવશું હવે.
ક્યારે આવશો પાછા? કે અમારો વારો છે હવે?
હા, હવે તમારો વારો.
ના ના અમે આવશું. બાકી હવે તમે આરામથી પહોંચી જાઓ, કારણ કે અત્યારે લગભગ દસ દસ વાગ્યા. કેટલા વાગ્યા?
હા
વાગ્યા વાગ્યા
કેટલા વાગ્યા અત્યારે? હા કે નવ?
હા, સાડા નવ થયા, સાડા નવ.
સાડા નવ.
સાડા નવ થાય, બારેક વાગ્યાની આસપાસ પહોંચી જાય. નહીં પહોંચી?
હા, બાર વાગે પહોંચી જાય.
ના ના કાંઈ વાંધો નહીં, સાચવીને પહોંચી જાઓ ઘરે અને કાલે પછી ફોટા ફોટા હલાવજો ચેતનભાઈનામાં.
હા,
તો મિત્રો બધા જાય છે. ભલે જનકભાઈ, હા હા રામે રામ, આવજો આવજો.
આવજો, રામે રામ. ભલે.
જય ઠાકર.
હા, જય ઠાકર, જય.
ભલે.
વાલા રસ્તો ચીંધી દેજો.
કાંઈ વાંધો નહીં.
જા હવે આગળ હાલ, પછી પાછળ ના હાલતો.
રબારી ભાઈ.
પરમ ગયો લ્યો. થોડાક દિવસ પહેલા પ્રીતમ ને આજે પરમનો વારો. બાકી હાલો આપણે ઘણું બધું મોડું થઈ ગયું છે, બરાબર ને ચેતનભાઈ? તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. અને હજી બંસી વિયાણી નથી એટલે કાલના વ્લોગની આપણે રાહ જોવી પડશે બંસી માટે. તો ભલે હવે વ્લોગ શેર કરી નાખજો ને મળીએ કાલના નવા વ્લોગની અંદર.